Rajkot માં શાકભાજીના લારી ધારકોએ Rajkot મહાનગરપાલિકા દ્વારા લારી ઊભી રાખવાની ફી પાંચસોથી વધારી રૂપિયા હજાર કરવાના નિર્ણય સામે RMC કચેરી ખાતે વિરોધ પ્રદર્શન કર્યું. લારી ધારકોએ RMC કમિશનરને રજૂઆત કરી જણાવ્યું કે ધંધોમાં મંદી હોવા છતાં જાણ કર્યા વિના ફીમાં વધારો કરાયો, જેનાથી તેમને આર્થિક મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. Rajkot માં શાકભાજી લારી ધારકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. RMC દ્વારા ફી વધારો કરવામાં આવ્યો. ફી વધારા સામે વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો. લારીની ફી પાંચસોથી વધારી એક હજાર રૂપિયા કરાતા કમિશનરને રજૂઆત કરવામાં આવી.
જે આ પાંચસો રૂપિયા ભાડું, હજાર રૂપિયા ભાડું કર્યું છે, આની પહેલાં અમારે સાઠ રૂપિયા જ ભાડું હતું. ત્યારે ત્યારે પણ અમારો વિરોધ જ હતો. સાઠના સીધા પાંચસો કર્યા અને હવે પાંચસોમાંથી સીધા એક હજાર રૂપિયા કરી નાખ્યા. માર્કેટના પ્રમુખોને કોઈને પણ જાણ કર્યા વગર વગર અમારી માર્કેટમાં સાઠથી સિત્તેર વર્ષના બહેનો અને પુરુષો પણ વેપાર કરતા હોય અને અમારે સાવ ગ્રાહકી પણ ઓછી હોય, આ હજાર રૂપિયા અમને પોસાય તેમ નથી. આના માટે અમે રજૂઆત કરવા કમિશનરશ્રીને અથવા મેયરશ્રી છે કે સ્ટેન્ડિંગ કમિશનર શ્રી છે ને એને અમે રજૂઆત કરવા આવ્યા છીએ.